જોહાર, જય આદિવાસી. નસવાડી તાલુકાના વિસ્તાર એવા ખેંદા, કુપ્પા અને છોટીઉમરને જોડતો આ રોડ છે. આ તમે જોઈ શકો છો. આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયા હોવા છતાં પણ આ આ સરકારે અહીં જે અમોને જે પાયાની સુવિધા આપવા આપવી જોઈતી હતી તે આજ દિન સુધી આપવામાં નથી આવી. તમે જોઈ શકો છો, આ કાચો રસ્તો છે. આઝાદ આટલા બધા વર્ષો વીતી ગયા, અહીંના લોકો, અમારા લોકો વિધાનસભામાં ધારાસભ્યશ્રીને, સાંસદશ્રીને પણ ચૂંટીને વોટ આપીને ચૂંટીને મોકલીએ છીએ, ત્યારે અમારા લોકો સાથે ખૂબ ભેદભાવ થઈ રહેલો હોય એવું અમને લાગી રહેલું છે. તમે જોઈ શકો છો, રોડ રસ્તા ન હોવાના કારણે અમારી માતા બહેનો, સગર્ભા મહિલા હોય, એક આ સુવિધા ન હોવાના કારણે એકસો આઠ જેવી સુવિધા અહીં પહોંચી નથી શકતી, ત્યારે આ રોડ રસ્તામાં જીવ ગુમાવવો પડે છે. તુરખેડાની ઘટના માત્ર સાત આઠ નવ મહિના થયા છે, એ એ પણ આ રોડ રસ્તા ન હોવાના કારણે અમારી દીકરીએ રસ્તામાં જીવ ગુમાવ્યો હતો. તો ટૂંક સમયની અંદર બે ત્રણ મહિના થયા, નિશાળાની અંદર પર આ જ ઘટના ઘટી હતી. ત્યાં પણ એક બાળક પાયાની સુવિધા ન હોવાના કારણે, એકસો આઠ સમયસર રોડ રસ્તા ન હોવાના કારણે એકસો આઠ પહોંચી નથી શકી, ત્યારે અમારું નાનું બાળક ત્યાં પણ એ બાળકે જીવ ગુમાવ્યો હતો. ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયા, વોટ આપીએ છીએ, મોકલીએ છીએ, ત્યારે અમને પાયાની સુવિધા આપો. ગુજરાત સરકાર વિકાસની ખૂબ મોટી મોટી વાતો કરે છે, ત્યારે અમારા વિસ્તારની અંદર વાસ્તવિકતા ખૂબ અલગ છે. તમે પાણીની સમસ્યા પણ જોઈ, સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર ને માત્ર સાત કિલોમીટર અહીંયાથી અમે મૂર્તિ જોઈ શકીએ છીએ ઉપરથી, પણ ત્યાં કરોડ રૂપિયા વિકાસ કરવામાં આવે છે, પણ અમારા માણસો સાથે અનહની ભેદભાવ રાખવામાં આવે એવું અમને લાગી રહેલું છે. ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે સરકારને તાત્કાલિક ધોરણે અમને જે પાયાની સુવિધા આપવામાં આવે એ આપો. અને સાથે સાથે શિક્ષણની વાત કરું તો શિક્ષણ પણ અમારા વિસ્તારમાં ખૂબ જ કથળતી હાલતમાં છે. શાળાઓ બધી જર્જરિત છે, શિક્ષકો પૂરતા નથી, ત્યારે શિક્ષકોની ભરતી તાત્કાલિક કરવામાં આવે જેથી કરીને અમારા બાળકો સારું શિક્ષણ મેળવી શકે. અને બીજું કે આ શિક્ષણ થકી જ અમારા બાળકો જાગૃત થવાના છે, ત્યારે શિક્ષકોની ભરતી કરાય, સારી પાયાની સુવિધા અમને આપવામાં આવે એવી માંગ કરી છે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.